તો હેલો ગાઈસ, આજે છે ઉત્તરાયણ અને આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા. મહાદેવ હર. જય મહાદેવ મહાદેવ. જીવનમાં થોડું ઘણું પુણ્ય કરવું બી જરૂરી છે. આજ મોટો દિવસ છે ઉત્તરાયણનો.
ગાયું છે બધું.
આ તમે જોઈ શકો છો પતંગ ચગેરા. સામે ગેંગ ઊભી છે પતંગ લૂંટવાની. ભાઈ ભાઈ, દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે અને ચગાવશે આપણે પતંગ. કેવું ડબલું હોમ થિયેટર હે, યાદ ના આવ્યું. હેલો ગાઈસ, આજે ઉત્તરાયણ છે અને અમે પતંગ પકડીને ઊભા, ફિરકી પકડીને ઊભા છે, ફિરકી પકડીને ઊભા છે.
હું પતંગ પકડીને ઊભી છું.
આ અમારા ભાણીબા આવી ગયા છે. હાય કહી દે ચીકો, હાય કહી દો. હવે ભાઈએ ફિરકી લઈ લીધી છે હાથમાંથી. આ પતંગ છે અમારું, આ નથી, સોરી સોરી. ઓ મને નથી દેખાતું, આખું છે ક્યાંય. ઓ મિલ ગયા અમારા પતંગ. ખેંચ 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 ખેંચ. કાંઈ ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય.
કા હુઆ રે પતંગ કા? હવે છેલ્લું પતંગ વધ્યું છે ને હાંજ પણ પડવા આવી છે. હે રાજા, નાઇટ વ્યૂ જોઈ શકો છો.
પડી લાગે હવે.
અને આજનો વ્લોગ આપણો અહીંયા પૂરો થાય છે. જય માતાજી, જય શ્રી રામ.
હવે કે નથી.
ઉપર ઉપર જગાવ્યો ને તો દોરી પહોંચે નહીં.